Indian Red Cross Society અને પાયોનિયર ક્લબ porbandar દ્વારા ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જર્મન ટેકનોલોજીથી બનાવેલ કૃત્રિમ અવયવોનો આરોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ત્રીસ સભ્યોના કૃત્રિમ અવયવો લગાવવામાં આવ્યા હતા. પોરબંદરમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી porbandar તાલુકા શાખા અને પાયોનિયર ક્લબના સંયુક્ત ઉપક્રમે જર્મન ટેકનોલોજીથી બનાવેલ કૃત્રિમ અવયવોનું આરોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ અગાઉ રાજ્યના મુખ્યમંત્રીની ઉપસ્થિત કરાયો હતો, જે કેમ્પમાં આવેલ ત્રીસ જેટલા લોકોએ આજે કૃત્રિમ પગ આરોપણ કરી પગભર કરવામાં આવ્યા હતા.
Indian Red Cross Society Porbandar taluka branch અને પાયોનિયર ક્લબ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે જે લોકોને અવયવો યા તો ભગવાને લઈ લીધા છે અથવા તો જન્મથી અવયવો નથી, એવા લોકોને જર્મન ટેકનોલોજીથી કૃત્રિમ અવયવોનું આરોપણ કરવા માટેનો એક કેમ્પ આજે અહીંયા આ કેમ્પસમાં આજે યોજવામાં આવ્યો છે. અગાઉ બીજી ઓક્ટોબરના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં અમે આ બધાને અહીંયા બોલાવી પચાસ એક જણાને અને એનું મેઝરમેન્ટ લઈ અને એનું એસેસમેન્ટ કરી અને જેને અવયવોનું આરોપણ થઈ શકે છે એવા ત્રીસ લોકોને શોર્ટલિસ્ટ કર્યા હતા. એ તમામને આજે અહીંયા નિઃશુલ્ક આરોપણ કરી આપવામાં આવશે. આનો જર્મન ટેકનોલોજીથી ખૂબ સારી ક્વોલિટીના અવયવો છે અને લોકો સારી રીતે ચાલી શકે એ પ્રકારના અવયવોનું આરોપણ કરવાનો અમે પ્રયત્ન કર્યો છે જર્મન ટેકનોલોજીથી. અને આ પ્રકારના આરોપણ જે લોકોને થયા છે એને લાંબા સમય સુધી આ અવયવોથી સારી રીતે ચાલી શકે છે. રેડક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબ પોરબંદરની અંદર ઘણા બધા સેવાના કાર્યો કરી રહ્યા છે. એમાંનું એક આજે આ સેવાના જે કાર્યક્રમ છે એનો અમે આજે આરંભ કરી અને ત્રીસેક લોકોને આજે ચાલતા કરવાનો પરમ કૃપાળુ પરમાત્માની પ્રયત્ન કર્યો છે.
આ કેમ્પમાં રામદેવભાઈ મોઢવાડિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને પ્રવીણભાઈ ખોરાવા સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.